ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના બે વર્ષ પૂરા થયા છે તે બદલ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથોસાથ ગુજરાતના વિપક્ષના ધારાસભ્ય તરીકે એમને થોડાક સૂચન પણ આપું છું કે જેવી રીતના દિલ્હીની મહિલાઓને માન્ય અરવિંદ કેજરીવાલની સરકાર દ્વારા છેલ્લા સાત વર્ષથી મફત બસ મુસાફરી કરવાની યોજનાઓ ચાલી રહી છે એવી જ યોજનાઓ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગુજરાતની માતાઓ બહેનો માટે ગુજરાત સરકારી બસમાં મફત બસ સેવા ચાલુ કરે આ તાત્કાલિક યોજના અમલવારી કરે તેવી એક વિનંતી કરું છું ધારાસભ્ય તરીકે સાથોસાથ માન્ય મુખ્યમંત્રીશ્રીને એ પણ માગણી કરું છું કે જેવી રીતના સાત વર્ષથી દિલ્હીની સરકાર માન્ય અરવિંદ કેજરીવાલજીની સરકાર દ્વારા ત્રણસો યુનિટ વીજળી ફી આપવામાં આવી રહી છે તો ગુજરાતની જનતાને પણ વીજળી ત્રણસો યુનિટ સુધી મફત કરવામાં આવે એવી પણ આજ તકે હું સૂચન કરું છું માન્ય મુખ્યમંત્રીશ્રીને સાથોસાથ માન્ય મુખ્યમંત્રીશ્રીને એવી પણ માગણી કરું છું કે જેવી રીતના આજે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા દિલ્હીની મહિલાઓને દર મહિને દિલ્હી સરકાર દ્વારા એકવીસો રૂપિયા સન્માન રાશિ આપવાની યોજના આજે જાહેરાત કરી છે એવી જ યોજના મારી ગુજરાતની માતાઓ બહેનો માટે પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર આજે જાહેર કરે તેવી પણ એક ધારાસભ્ય તરીકે માગણી કરું છું સાથોસાથ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને એ પણ કહેવા માંગુ છું કે લાખો કરોડો રૂપિયાની આપણે જમીનો અદાણીને આપણે ટોકન ના ભાવે આપી દઈએ છીએ લાખો કરોડો રૂપિયાનું આપણે ઉદ્યોગપતિઓનું દેણું માફ કરીએ છીએ તો સાથ આજે તમારા બે વર્ષ પૂરા થયા છે તો ગુજરાતની જનતા માટે એટલે કે ખેડૂતો માટે પણ જે દેણું છે ગુજરાતના ખેડૂતોનું એ પાંચ લાખની મર્યાદામાં સંપૂર્ણ માફ કરવામાં આવે તેવી પણ એક ધારાસભ્ય તરીકે આ તકે માંગ કરું છું સાથોસાથ આજે તમે જોયું છે કે સુરત હોય ભાવનગર હોય પરિભાગ્યા છે જે રત્નકલાકારોથી આખે આખા આખા શહેરો ભર્યા હતા તમે જોયું છે કે જે હીરાનો વ્યવસાય છે આપણા ભારતમાં કુલ જીડીપીના સાત ટકા જેટલો એનો ભાગ રહેલો છે આજે તમે જોયું છે કે રત્ન કલાકારોની સ્થિતિ ખૂબ જ કફોડી બની ગઈ છે એના પરિવારનું ભરણ કેમ કરવું એ માટે પણ ખૂબ ગંભીર પ્રશ્ન આવી ગયા છે સુરતમાં છેલ્લા પંદર દિવસની અંદર સરકારી શાળાઓમાંથી છસો કરતા વધારે એલસીઓ પોતાના બાળકોને ત્યાંથી લઈ અને ગામડામાં જતા રહ્યા છે તો આ તકે માન્ય મુખ્યમંત્રી શ્રી પાસે આજે માંગણી કરવા માંગુ છું કે ભાઈ આવા રત્ન કલાકારો છે જે ગુજરાતના શ્રમિકો જે છે એને દર મહિને સન્માન રાશિ પૂરી પાડવામાં આવે એવી પણ એક ધારાસભ્ય તરીકે હું માંગણી કરું છું અને સાથોસાથ જેવી રીતના અન્ય રાજ્યોમાં જે રીતના યોજનાઓ છે કે બેરોજગારો જે હોય ગ્રેજ્યુએટ હોય પોસ્ટ ગ્રેજ્યુએટ હોય એને દર મહિને પાંચ હજારથી સાત હજાર સન્માન રાશિ ચૂકવવામાં આવે ગુજરાત સરકાર દ્વારા તેવી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને એક માગણી કરું છું અને સાથોસાથ આજે મીડિયાના મારફત માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને બે વર્ષ પૂરા કર્યા છે એને અભિનંદન પણ પાઠવું છું પણ એક વિપક્ષના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે એ માંગણી કરું છું કે ચોક્કસપણે એ મુદ્દો અને મક્કમ ધારે મુખ્યમંત્રી છે તો ત્યારે જ્યારે ગુજરાતની જનતાનો ચોક્કસ અવાજ ઉપાડ છે અને ગુજરાતમાં જેટલા પણ આઉટસોર્સિંગ અને કરાર આધારિત આપણા કર્મચારીઓ છે એને જે રીતના દિલ્હીમાં પંજાબમાં અમે કાયમી કર્યા છે અમારી સરકારે તેવી જ રીતના આપણે ગુજરાતમાં પણ આ આઉટસોર્સિંગના કર્મચારીઓ આઉટસોર્સિંગને કાયમી કરે તેવી એક ધારાસભ્ય તરીકે આજે હું માગણી કરું છું આપને કોઈ સંસદમાં ગૃહની અંદર કેબિનેટમાં જે કેન્દ્ર સરકારમાં જે વન નેશન વન ઇલેક્શનની જે મંજૂરી મળી છે આમ જોઈ તો એ એક સારી બાબત જ છે ભાઈ એક જ દેશમાં એક જ ચૂંટણી હોવી જોઈએ કારણ કે જેથી કરીને લાખો કરોડ રૂપિયા આપણા જે ચૂંટણી ખર્ચ જે થઈ રહ્યો છે એ બચી શકે એને આમ જોઈ તો અમે આમ તો વ્યક્તિગત હું મારું સમર્થન આપું છું